અહીંયા આવી જાય એવી હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું.
અને સરકાર કોઈ હેરાન ન કરે એ પ્રમાણે મારા જો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
12 જૂનના રોજ વહેલી સવારે કુવૈતમાં 6 માળની ઇમારતમાં લાગેલી આગમાં કુલ 50 લોકોના મોત થયા હતા, જેમાં 45 ભારતીય હતા. આ બિલ્ડિંગમાં 196 શ્રમિકો રહેતા હતા, જેમાંથી મોટાભાગના ભારતીય હતા. જે આગની ઘટના બાદ તપાસ હાથ ધરાઈ છે, ત્યારે કુવૈતમાં 10 ગુજરાતીઓની અટકાયત કરવામાં આવી છે. આ ગુજરાતીઓની ગેરકાયદેસર રહેતા હોવાના આક્ષેપ સાથે અટકાયત કરવામાં આવી છે. આ અટકાયત કરાયેલા ગુજરાતીઓ સાબરકાંઠાના વિજયનગરના રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે.
પ્રિયાંશી કલાલ છે. મારો ભાઈ મિલન છે, ત્યાં કુવૈતમાં એને પકડી લીધો છે. તો એની નમ્ર વિનંતી છે મારાથી કે વગર ફિંગરે એને ભારત પાછો લાવે. એ સરકારને મોદી સાહેબ.
જો મારા છોકરા ભણવા મૂકે છે, મારા છોકરો કમાઈને ઘેર આવે છે એવી આશા છે. મને છોકરો પકડી લીધો છે, 100 દિવસ થયા, ના ફોન છે ના વાત છે. મને એટલી ચિંતા થઈ રહી છે બહુ. મેં રાત દિવસ મને ઊંઘ નહીં. મારી માંગણી ફિંગર વગરનો આવી જાય એવી મેં માંગણી છે. મને બીજું મારા છોકરાના છોકરા ભણવા મૂકેલા છે એટલે ખૂબ ચિંતા હે મને.
કુવૈતમાં દઢવાવના કલાલ પરિવારના સભ્યોની અટકાયત કરવામાં આવી છે. અટકાયત કરાયેલા ગુજરાતીઓને છોડાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે આ લોકો ગેરકાયદેસર ત્યાં હોવાના આરોપ સાથે અટકાયત કરવામાં આવી છે. કુવૈતમાં જે આગ લાગી હતી, જેમાં અનેક ભારતીય લોકોના પણ મોત થયા હતા, તે બાદ તપાસ કરવામાં આવતા અલગ અલગ જગ્યાએથી આ 10 લોકો મળી આવ્યા હતા. આ લોકોની અટકાયત કરતા IndianEmbassy અને ત્યાંની એમ્બેસી સાથે વાતચીત ચાલી રહી છે, જ્યારે તેમને ટૂંક સમયમાં જ પરત ભારત લાવવામાં આવશે. જો કે આ સમાચાર મળતા પરિવારમાં હાલ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
હતા અમારા ગઢવામના 10 લોકો ફસાયેલા છે, એમને કંઈ તકલીફ ના થાય, ફિંગર ન થાય અને વ્યવસ્થિત એ ભારતમાં આવી જાય તેમની તમને નમ્ર વિનંતી કરું છું. એમને બહુની સુગર, બીપી બહુ જ બીમારી છે કે એક દિવસ પણ ગોળી વગર ચાલે એવું નથી અને કોઈ પણ કોન્ટેક્ટ થતો નથી. હા, વાત કરવા છતાં કોઈ વાત કરવા દેતું નથી. તો અમારે એટલી જ વિનંતી છે કે વગર ફિંગરે અહીંયા આવીને શું કરશે? અહીંયા એમની પાસે કોઈ રોજગાર નથી, તો અહીંયા આવી જાય એવી હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું.
મારો સહપરિવાર દુઃખી થઈ ગયેલો છે. માનનીય મોદી સાહેબ, વડાપ્રધાન શ્રી, હું સક્રિય કાર્યકર્તો આપનો ભાજપનો માણસ છું અને માનનીય શ્રી અમિત શાહજી આપને બી માનું છું અને આપને સારી રીતે વ્યક્તિગત મળેલો છું. મારા છોકરાને કોઈ પણ સંજોગે કુવૈતમાંથી ભારત દેશને મોકલવા નમ્ર વિનંતી છે.